આ વ્રત ભાદ્રવા સુદ આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે પરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધજો. આ દિવસે ટાહું જમવું. ભોજનમાં કેટલાક લોકો ચોખાના લાડુ, ફણગા ફૂટેલા કઠોળના વડા વગેરે ખાય છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. એક ગામમાં સાસુ વહુ સંપીને રહેતા હતા. વહુને એક દીકરો હતો. તેઓ ખેતરમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. વહુ સાસુની આશામાં રહેતી. તેઓ જેમ કહે તેમ કામકાજ કરતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું, વહુ, ચાલ આપણે ખેતરમાં જઈને ઘાસ વાઢી આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી. આથી એ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય? માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુ હકો કરીને બોલી, વાંસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ઘાસ વાઢવા ખેતરે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી, બારણે સાંકળ ચૂદવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા. પણ વહુનો જીવ ન ચાલ્યો. ધરો આઠમના દાડે લીલું ઘાસ કેમ વઢાય? સાસુને પણ ના પડાય નહીં. આથી વહુ પરી બાજુ પર રહેવા દઈ અન્ય ઘાસ વાઢવા લાગી. સાંજે સાસુ વહુ પાસનો ભારો બાંધીને ઘર તરફ આવતા હતા ત્યાં રસ્તામાં એક જણે સમાચાર આપ્યા કે તમારું ઘર આગથી ભડભડે છે. ઝટ ઘેર જાવ. સાસુ વહુ તો આ સાંભળી ઝપાટાભેર ચાલીને ઘરે આવી પહોંચ્યા અને જુએ છે તો આખું ઘર આગમાં બળીને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા પડધા બળેલા બારણાને હડસેલી જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટાઈ વળી હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈ અને સાસુને ઉદ્દેશીને બોલી ઉઠી, જુઓ, ધરો આઠમનું મારું વ્રત ફળ્યું. ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુમા પણ આ દૃશ્યથી તાજુબ થઈ ગયા અને ધરોમાના પ્રભાવને સમજીને એ જ દિવસથી તેમણે ધરો આઠમના દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમના વ્રતનો આવો પ્રભાવ છે. આ દિવસે વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમા, વહુને જેમ ફળ્યા તેમ તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનારને ફળજો.